1200, 1200, 1200, ફક્ત 1200માં હાઈ ક્વોલિટી વાળી બેટરી, સાઉન્ડ સિસ્ટમ લિથિયમ બેટરી.
Powerful battery, powerful battery.
માત્ર 1200 રૂપિયામાં લિથિયમ ફોસ્ફેટ વાળી high quality battery.
high quality
850, 850, 850, 850.
બધી.
જય માતાજી ખેડૂત મિત્રો, ખેડૂત ભવન બરવાળા લઈને આવી ગયો છે એક નવા જ પ્રકારની ટોર્ચ બેટરી. જી હા ખેડૂત મિત્રો, માર્કેટની અંદર ઘણા પ્રકારની લિથિયમ બેટરીવાળી ટોર્ચ મળતી હોય છે, પણ ખેડૂત ભવન બરવાળા લઈને આવ્યું છે 10,000 એમએચ પાવર બેંકવાળી લિથિયમ ફોસ્ફેટ બેટરી. જી હા ખેડૂત મિત્રો, 10,000 એમએચની એમાં પાવર બેંક આવશે, જે 24 કલાક સુધી બેટરીને એક ધારી ચાલુ રાખી શકે છે. ઉપરાંત આ બેટરીની અંદર મોબાઈલ ચાર્જર ઓપ્શન પણ આપવામાં આવ્યો છે. અહીંયાથી તમે તમારો મોબાઈલ પણ ચાર્જ કરી શકો છો. 5000 એમએચની બેટરીવાળો મોબાઈલ બે વખત આ બેટરીમાંથી તમે ચાર્જ કરી શકો છો. આ સિવાય આ બેટરીની અંદર સાઈડની બેટરી આપવામાં આવેલ છે. એ ઉપરાંત આ બેટરીની અંદર મેઇન વસ્તુ જે એડ કરવામાં આવેલી છે એ છે સાઉન્ડ સિસ્ટમ. આપણે આ સાઉન્ડ સિસ્ટમ ચાલુ કરી એની ક્વોલિટી તમને બતાવશું.
Play by TS car.
વજનમાં ખૂબ જ હલકી. આ બેટરીની અંદર આપણે 6 મહિનાની ગેરંટી આવશે. 6 મહિના સુધી જો ફૂલ ચાર્જ થયા બાદ 12 કલાક સુધી ન ચાલે તો એનો ડટ્ટો બદલી આપવામાં આવશે, એ પણ કોઈ પણ ખર્ચા વગર એની ગેરંટી લખી આપવામાં આવશે. આ ઉપરાંત માર્કેટમાં મળતી જે લિથિયમ બેટરી હોય છે એના ચાર્જર આવા દોરડાવાળા હોય છે. આ પણ લિથિયમ બેટરી છે જે આપણે 500 રૂપિયામાં 6 મહિનાની બેટરીની ડટ્ટા સાથેની ગેરંટી સાથે આપીએ છીએ, જેમાં આ પ્રકારનું ચાર્જર આવે છે. સાઈડમાં કોઈ મોબાઈલ ચાર્જર કે એવો કોઈ ઓપ્શન આવતો નથી અને સાઉન્ડ સિસ્ટમ પણ આવતી નથી. ખેડૂત મિત્રો, જે લિથિયમ ફોસ્ફેટ બેટરી છે તેની અંદર આપણે ચાર્જ કરવા માટે સેમસંગનું ઓરિજિનલ ચાર્જર આપીએ છીએ. જી હા ખેડૂત મિત્રો, આ ચાર્જર તમારે આ બેટરી સાથે ફ્રીમાં આવશે. ઉપરાંત તેનું એડપ્ટર એટલે કે ચાર્જ કરવાનું વાયર કેબલ પણ આપવામાં આવશે. જોડે તેની બેટરીની દોરી અને એક નાઇટ લેમ્પ પણ આપવામાં આવશે. આ નાઇટ લેમ્પ તમે મોબાઈલ ચાર્જર પોઈન્ટમાં લગાવીને ચાલુ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આપણે આ માર્કેટમાં મળતી લિથિયમ બેટરી અને ખેડૂત ભવનમાં મળતી બેટરીની સરખામણી આપણે ટોર્ચ જોઈને કરશું.
આ જે નોર્મલ માર્કેટમાં લિથિયમ બેટરી વેચાય છે તેના પ્રકાશની આપણે ચકાસણી કરશું. આ લિથિયમ સાદી બેટરીના પ્રકાશનો શેડો છે અને એના દ્વારા જે પ્રકાશ ફેલાય એ છે. આપણે એ ચાલુ રાખશું. હવે આપણે આપણી માર્કેટમાં જે આપણે લિથિયમ ફોસ્ફેટ બેટરી, ધ્રુવ બેટરી કરીને આવે છે, જેમાં સાઉન્ડ સિસ્ટમ ને બધું આવે છે, એ ચાલુ કરશું. જોઈ શકો છો ખેડૂત મિત્રો, એનો પ્રકાશ પેલી બેટરી કરતાં કેટલો વધારે સારો પડે છે. બંને બાજુ બાજુમાં જ મૂકવામાં આવેલા છે. જે આ અત્યારે જે શેડો હલી રહ્યો છે એ જૂની જે માર્કેટમાં મળે છે એ બેટરીનો છે અને આ મોટો ચાંદો પડે છે એ આપણે લિથિયમ ફોસ્ફેટ બેટરીનો છે. હું તમને પ્રકાશ બંધ કરીને બતાવું. જોઈ શકો છો તમે ખેડૂત મિત્રો, આ શેડો આપણે 1300 મીટર સુધી, એટલે 1 કિલોમીટર ઉપર 300 મીટર બીજા સુધી જઈ શકે છે લાંબો, અને તેનો પ્રકાશ પણ ખૂબ જ મોટો ચાંદામાં પડે છે. લિથિયમ ફોસ્ફેટ બેટરીની અંદર આપણી પાસે બે મોડલ છે. બે મોડલ એટલે કે એક મોડલ જેમાં સાઉન્ડ સિસ્ટમ આપવામાં આવેલી છે અને બીજું થોડું એનાથી નીચું મોડેલ જેની અંદર સાઉન્ડ સિસ્ટમ આપવામાં આવેલ નથી, પણ મોબાઈલ ચાર્જર પોઈન્ટ તો આમાં પણ આપવામાં આવેલ છે. બંનેમાં 10,000 એમએચ બેટરી છે, ચાર્જિંગ, ચાર્જર કેબલ અને સાઈડની નાની બત્તી પણ જોડે જ આવશે. તો ખેડૂત મિત્રો, લિથિયમ બેટરી ખરીદવી માર્કેટમાં ઘણી જગ્યાએ મળે છે, પણ હેવી ક્વોલિટીમાં અને ગુણવત્તાવાળી વસ્તુ પ્લસ ગેરંટીવાળી વસ્તુ ખેડૂત ભવન બરવાળામાંથી મળશે. આ લિથિયમ બેટરીની અંદર 10,000 એમએચની લિથિયમ બેટરી આવે છે. માર્કેટમાં તમે જે 10,000 એમએચની પાવર બેંક લાવો એ તમને 1000 રૂપિયામાં મળતી હશે. એ આ બેટરીની અંદર જ આવી જશે. અહીંથી તમે તમારો મોબાઈલ 5000 એમએચનો બે વખત ચાર્જ કરી શકશો. આ ઉપરાંત
માયક પણ સાથે છે.
આ બેટરીની સાથે તમને સેમસંગ કંપનીનું ચાર્જર મળશે. એ ચાર્જરની કિંમત માર્કેટમાં 300 રૂપિયા આજુબાજુ છે, જે આ બેટરી સાથે ફ્રીમાં આપવામાં આવશે. Khedut Bhavan hardware YouTube channel જે ખેડૂત સબસ્ક્રાઇબ કરીને આવે છે તેને આ બેટરીમાં 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. આ બેટરીની કિંમત 1200 રૂપિયા છે. જે વ્યક્તિ ચેનલ સબસ્ક્રાઇબ લાઇક કરીને આવશે તેને 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. લિથિયમ ટોર્ચ બેટરી ખરીદવા માટે ખેડૂત ભવન બરવાળા, બરવાળા ભાવનગર હાઈવે, પોલીસ લાઇનની સામે દુકાનની મુલાકાત અવશ્ય લ્યો. ડિસ્પ્લે ઉપર કોન્ટેક્ટ નંબર શેર કરવામાં આવેલ છે. આજે જ માહિતી મેળવવા માટે કોલ કરો.
હા. ભાઈ ગામમાં એમ તો ભાઈ આપણે રાહુલ બેકર છે, કેટીએમ બેકર.